એક વાગી ગયો છે, તો આપણે જાગી ગયા છીએ અને સૌથી પહેલાં આપણે પાણીવાળું ટાસ્ક ખતમ કરીએ. પાણી પીવામાં પરસેવો વળી ગયો. આજનું પહેલો ટાસ્ક, બીજું ટાસ્ક કમ્પ્લીટ. આમ તો એક વાગે ઉઠી ગયા, પાણી પી લીધું, પરસેવો વળી ગયો પંખા નીચે હમણાં. સવા એક થઈ ગયો, તો આપણે હવે વાંચવાનું ચાલુ કરી દઈએ. ટાસ્ક કમ્પ્લીટ આજનો ત્રીજો દિવસ. ત્રણ પાંચ, નહીં નહીં, સોરી સોરી સોરી, બે પંચાવન. સાડા સાત થઈ ગયા. રનિંગ હજી બાકી છે, તો આજે રનિંગ સાંજે કરવું પડે. સવારે તો મેં ન આવ્યો, કામ હતું એટલા માટે. તો સાંજે રનિંગ કરી નાખશું. અત્યારે આપણે કાલ બાર તેર પુશઅપ કરવાના છે, તો તેર પુશઅપ કરી નાખીએ. તડકાનું દેખાતું નથી કાંઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર. તો પુશઅપનું ચેલેન્જ તો કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે તાવ ઉપર પાણી પાઈ દઈએ બધા ઝાડવાના.
સવારનું રનિંગ બાકી હતું, અત્યારે ગ્રાઉન્ડ આવી ગયો છું. આપણે અત્યારે રનિંગ પૂરું કરી નાખી. Twenty five minute running complete, પાંચ કિલોમીટર સાડા ત્રેવીસ મિનિટ. ઘરે પહોંચી ગયો. હજી પરસેવો ઉકાણો નથી. પોણા છ થઈ ગયા. આમાં ઊંધા દેખાતું નથી કાંઈ. આપણા પાંચ દિવસના કમ્પ્લીટ ટાસ્ક થોડું આગળ પાછળ થઈ ગયું. આજ મને લાગ્યું રનિંગ નહીં થાય બાબા, મેં વિચાર આજ ગ્રાઉન્ડમાં કરી નાખો રનિંગ, રોડ ઉપર નહીં. પોણા સાત થઈ ગયા, તો આજે આપણે સુવાનું પણ લઈ લીધું. હવે સૂઈ જાવી. જમી લીધું. સવારે ખબર છે ને કેટલા વાગે ઉઠવી આપણે, એટલા માટે પોણા સાત થઈ ગયા. આ વિડીયો એડિટ કરી નાખું દસ તો સાડા સાત જેવું થઈ જશે થોડું.